ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, મારું નામ નિસર્ગ મૌર્ય છે અને 8Cના યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજથી આપણે 8Cના યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર ભૌતિક ભૂગોળનો જે પહેલો પ્રકરણ હતો એના વિશે આપણે ચર્ચા કરી લીધી હતી અને હવે આપણે ચર્ચા કરવાની છે એના બીજા પ્રકરણ વિશે. આ બીજા પ્રકરણને આપણે જીઓમોર્ફોલોજી અંતર્ગત આપણે તેની ચર્ચા કરવાની છે. સૌ સૌ પ્રથમ જે તમે પ્રશ્ન કરશો કે જીઓમોર્ફોલોજી શું છે? જીઓમોર્ફોલોજીને ગુજરાતીમાં ભૂસ્તર રચનાશાસ્ત્ર કહીએ છીએ. જીઓમોર્ફોલોજી આ જે શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે. ગ્રીક ભાષાની અંદર જીઓનો અર્થ થાય છે પૃથ્વી, મોર્ફ એટલે સ્વરૂપ અને લોગોઝ એટલે અભ્યાસ કરો. પૃથ્વીના અલગ અલગ સ્વરૂપોનો અભ્યાસ કરો એને આપણે જીઓમોર્ફોલોજી કહીશું. પૃથ્વી ઉપર જે અલગ અલગ સ્વરૂપો રહેલા છે એ કયા છે? તો એના ઉદાહરણ છે પર્વતો. પર્વતો વિશે આપણે શું અભ્યાસ કરીશું? પર્વતોનું નિર્માણ કયા સમયગાળા દરમિયાન થયો હશે, કયા કારણથી આ પર્વતોનું નિર્માણ થયું છે, આ બધી વસ્તુની ચર્ચા આપણે જીઓમોર્ફોલોજીની અંદર કરવાની રહેશે. પછી મેદાનો. મેદાનો કેવી રીતે એના નિર્માણ થયા હશે જેના કારણે આપણે તેને ખેતીની અંદર ઉપયોગ કરી શકીએ છીએ. પછી ઉચ્ચ પ્રદેશ, ખડકો. પૃથ્વી ઉપર આપણે અલગ અલગ પ્રકારની ખડકો જોતા હોઈએ છીએ. ઘણી ખડકો આજથી કરોડો વર્ષ પહેલા કઈ પરિસ્થિતિઓમાં નિર્માણ થઈ હશે એના વિશે આપણે ચર્ચા કરવાની છે અને કેવા ખડકોમાં કેવા પદાર્થો આપણને મળી શકે છે આપણે તેની પણ જીઓમોર્ફોલોજી અંતર્ગત ચર્ચા કરતા હોઈએ છીએ. પૃથ્વીની આંતરિક સંરચના. આપણે પૃથ્વીના પોપડા ઉપર મનુષ્ય રહેતા હોય છે, બરોબર? તો પૃથ્વીના ભૂગર્ભમાં શું રહેલું છે એના વિશે આપણને જાણકારી મેળવવી હોય તો આપણે પૃથ્વીની આંતરિક સંરચના વિશે આપણે અલગ અલગ માધ્યમોથી આપણે જાણકારી મેળવી શકીએ છીએ, જેને આપણે જીઓમોર્ફોલોજી અંતર્ગત આપણે તેની ચર્ચા કરીશું. જ્યારે પણ આપણે પૃથ્વી ઉપર ભૂકંપનો અનુભવ કરીએ છીએ તો આપણે પ્રયત્ન કરીશું કે ભૂકંપનું કેન્દ્ર કઈ જગ્યા ઉપર રહેલું હશે એના વિશે આપણે તરત જાણકારી મેળવી લઈશું. પછી કેવા પ્રકારના તરંગો આપણે અનુભવ કર્યા છે, કેવા તરંગો વધુ ઘાતક રહ્યા છે મનુષ્ય માટે, તો આ બધી જ વસ્તુની ચર્ચા આપણે જીઓમોર્ફોલોજી અંતર્ગત કરતા હોઈએ છીએ વગેરે. જે પ્રકરણો આપણે જીઓમોર્ફોલોજીની અંદર આપણે તેની ચર્ચા કરીશું એ છે પૃથ્વીની આંતરિક સંરચના, ભૂકંપ અને સુનામી, જ્વાળામુખી, પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાનો, તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, ખડકો અને જમીન, ભૂમિખંડો અને મહાસાગર, ભૂમિ આકારો અને કુદરતી બળો. આ બધા જ પ્રકરણ આપણે જીઓમોર્ફોલોજીની અંદર આપણે ચર્ચા કરીશું. સૌ પ્રથમ આપણે ચર્ચા કરીશું કે આપણી આ જે પૃથ્વી છે એ શરૂઆતના સમયમાં કેવી રહેલી હશે અને પૃથ્વી કેવી રીતે અત્યારે હાલની પરિસ્થિતિમાં પહોંચી હશે, કેવી રીતે વાતાવરણનું નિર્માણ થયું છે, આ બધી વસ્તુઓ વિશે આપણે ચર્ચા કરવાની છે. જ્યારે બ્રહ્માંડનું શરૂઆતમાં જ્યારે નિર્માણ થયું હશે એ સમય પર આપણી જે પૃથ્વી છે એ કંઈક આ પ્રમાણે હશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી જે પૃથ્વી છે એ લાવાથી બનેલી છે, જેના કારણે પૃથ્વીનું જે તાપમાન છે એ પણ અધિક છે અને પૃથ્વી ઉપર વાતાવરણનો પણ અભાવ છે, એટલે વાતાવરણ નથી. જેમ સમય જાય છે એમ પૃથ્વી ઉપરનું જે તાપમાન છે એમાં સામાન્ય ઘટાડો થાય છે, જેના કારણે પૃથ્વીના બહારના ક્ષેત્રની અંદર એકદમ સોફ્ટ જમીનનું નિર્માણ થાય છે. આ સમય પર પૃથ્વીની આસપાસ વાતાવરણ વીંટળાયેલું નથી, જેના કારણે અંતરિક્ષમાં જે ઉલ્કાઓ રહેલી હશે એ સીધી જ આવીને પૃથ્વી સાથે ટકરાશે. જ્યારે આ ઉલ્કાઓ પૃથ્વી સાથે આવીને ટકરાશે ત્યારે એ સમય પર આ પૃથ્વીનો જે જગ્યા ઉપર સોફ્ટ જમીનનું નિર્માણ થયું હશે એ જગ્યા પર તિરાડોનું નિર્માણ થઈ જશે, જેમાંથી વાયુ બહાર આવે છે. હવે અહીંયા એક વસ્તુ તમારે સમજવાની છે કે ફક્ત આ એક જ કારણ નથી કે જેના કારણે પૃથ્વીની અંદરથી વાયુ બહાર આવે છે. આ સમય પર જ્વાળામુખી પ્રક્રિયાઓ પણ થઈ રહી છે, જેના કારણે પૃથ્વીની અંદરથી વાયુ બહાર આવે છે. હવે આ જે મુખ્ય વાયુ જે બહાર આવી રહ્યા છે એ સમય પર એ છે કાર્બન ડાયોક્સાઇડ, વરાળ, નાઇટ્રોજન, અમોનિયા અને મિથેન ગેસ. એટલે પૃથ્વીના શરૂઆતનું જે વાતાવરણ રહેલું હશે, જ્યારે પૃથ્વીના શરૂઆતના સમયમાં વાતાવરણનું નિર્માણ થયું હશે એ સમય પર ઓક્સિજન રહેલો ન હતો. જે સૌથી વધુ પ્રમાણમાં જે વાયુ એ સમય પર રહેલા હશે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ રહેલો હશે. તમે આ જે વાયુ છે એની અંદર એક આ વરાળ રહેલી છે. આ વરાળ શું કાર્ય કરે છે? તો પૃથ્વી ઉપરનું જે તાપમાન છે એ અત્યંત છે, તો પૃથ્વીની અંદરથી જ્યારે પણ પાણી બહાર આવ્યું હશે એ તરત જ વરાળની અંદર ફેરવાઈ જશે, કારણ કે તાપમાન પૃથ્વી ઉપર વધારે રહેલું છે. તેના કારણે શું થશે? આ જે વરાળ છે એના વાદળોનું નિર્માણ થશે અને આ વાદળોની અંદરથી પૃથ્વી ઉપર લાખો વર્ષ સુધી વર્ષા થાય છે, જેના કારણે આપણી જે પૃથ્વી છે એ ઠંડી પડી જાય છે અને એના જ કારણે પૃથ્વી ઉપર સમુદ્રનું પણ નિર્માણ થાય છે. હવે જ્યારે લાખો વર્ષ સુધી જ્યારે વર્ષા થાય છે એના કારણે જે પૃથ્વીનું વાતાવરણ જે નિર્માણ થયું હશે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ જે રહેલો હતો એ વરસાદના પાણી સાથે ભળી જાય છે અને એના કારણે પૃથ્વીના વાતાવરણની અંદર જે કાર્બન ડાયોક્સાઇડ શરૂઆતના સમયમાં 25થી 50%ના પ્રમાણમાં હતું એ હવે એકદમ ઘટી જશે, કારણ કે એ પાણી સાથે એટલે વરસાદના પાણી સાથે એ ભેગું થઈ જાય છે અને એના કારણે પૃથ્વીના વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ઘટી જાય છે. હવે જ્યારે લાખો વર્ષ સુધી જ્યારે વર્ષા થઈ હશે તો સૌ પ્રથમ જે જીવન અસ્તિત્વમાં આવ્યું હશે એ પણ કઈ જગ્યા ઉપર આવ્યું હશે? તો કે પાણીની અંદર આવ્યું હશે. તો જે બેક્ટેરિયા રહેલા હોય, એલ્ગી રહેલા હોય, આવા જે પૃથ્વીના વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ એ મેળવતું હશે અને વાતાવરણની અંદર ઓક્સિજન આપતું હશે. ધીરે ધીરે જ્યારે પૃથ્વી ઠંડી પડી હશે તેના કારણે પૃથ્વીના પોપડાનું પણ નિર્માણ થયું હશે. તો જ્યારે પૃથ્વીના પોપડાનું નિર્માણ થયું હશે તો એના કારણે ઝાડ પણ અસ્તિત્વમાં ધીરે ધીરે આવવાની શરૂઆત થઈ હશે. તો એના કારણે ઝાડ પણ શું કરવાનું? ઓક્સિજન જ વધારો કરવાનો. તો આવી રીતે ધીરે ધીરે લાખો કરોડો વર્ષ સુધીની પ્રક્રિયામાં પૃથ્વી ઉપર જે ઓક્સિજન છે એ વધતું જાય છે અને જે કાર્બન ડાયોક્સાઇડ છે એ ઘટતું જાય છે. જ્યારે સૂર્યની જે ક્ષ કિરણો રહેલા છે એ પૃથ્વી ઉપર પડતા હશે, એને એટલે ક્ષ કિરણો, ઓક્સિજન જ્યારે બંને ભેગા થાય છે ત્યારે પૃથ્વીની આસપાસ ઓઝોન લેયરનું નિર્માણ થાય છે. આ એ જ ઓઝોન લેયર છે જે પૃથ્વીને અત્યારના સમયમાં સૂર્યના ક્ષ કિરણોથી બચાવે છે. પૃથ્વી તેની પ્રારંભિક અવસ્થામાં એક ગરમ વાયુના ગોળા સ્વરૂપમાં હતી, જે ધીમે ધીમે ઠંડી પડી જાય છે અને પછી તે ઘન સ્વરૂપની અંદર ફેરવાઈ જાય છે. પૃથ્વીનો જે સૌથી બહારનો જે વિસ્તાર છે, જે ઘન સ્વરૂપમાં રહેલો છે, એને આપણે પોપડા તરીકે ઓળખીએ છીએ. પરંતુ જે પૃથ્વીનું પેટાળ છે તે આજે પણ ગરમ છે. પૃથ્વીની સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર લગભગ 6370 કિલોમીટર રહેલું છે. આથી પૃથ્વીની આંતરિક સંરચના માટે કેટલાક રહસ્ય હજુ પણ એકબંધ રહ્યા છે. પૃથ્વીની સંરચના જાણવાના અલગ અલગ સ્ત્રોત રહેલા છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. પરંતુ એની પહેલાં સમજો કે આપણી આ પૃથ્વી છે. આ પૃથ્વી ઉપર કોઈ વ્યક્તિ છે જેને પૃથ્વીના ભૂગર્ભ વિશે જાણકારી મેળવવી છે, તો એણે શું કરવું પડશે? તો એણે પૃથ્વીની અંદર 6370 કિલોમીટર જ્યારે એ ખનન કરશે ત્યારે એ પૃથ્વીના કેન્દ્રમાં પહોંચશે અને પછી એને જાણકારી મળશે કે પૃથ્વીની અંદર શું શું રહેલું છે. પરંતુ 6370 કિલોમીટર નીચે પૃથ્વીની અંદર જવું એટલું સરળ નથી, કારણ કે જેમ આપણે નીચેની તરફ જઈશું એમ પૃથ્વીનું જે તાપમાન છે એ વધતું જાય છે. પૃથ્વીના કેન્દ્રમાં તાપમાન એટલું અધિક હોય છે કે આ વધીને 5500 ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચી જાય છે. બીજું એક કારણ છે, એ છે દબાણ. દબાણ એટલે પ્રેશર. જેમ આપણે નીચેની તરફ જઈશું એમ દબાણ પણ વધતું જશે પૃથ્વીની અંદર. કેમ? કારણ કે પૃથ્વીનું જે વજન રહેલું હશે, પૃથ્વીના પોપડાનું, પછી મિશ્ર આવરણનું, આ જેટલું પણ વજન રહેલું હશે આ બધું જ વજન નીચેની તરફ લાગતું હશે, જેના કારણે પૃથ્વીની અંદર જે દબાણ છે એ પણ વધતું જશે.
તો આ બંને પરિસ્થિતિઓ બિલકુલ અનુકૂળ નથી કે જેનાથી આ વ્યક્તિ પૃથ્વીની અંદર 6370 કિલોમીટરનું ખનન કરીને પૃથ્વીની અંદર જાણકારી લઈ શકે. તો આપણે અલગ અલગ સ્ત્રોતથી આપણે જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ કે પૃથ્વીની અંદર શું રહેલું હશે. જે અલગ અલગ સ્ત્રોત છે એમાંથી એક છે પ્રત્યક્ષ અને બીજો છે પરોક્ષ. પ્રત્યક્ષ એટલે ડાયરેક્ટ, પરોક્ષ એટલે ઇનડાયરેક્ટ. પ્રત્યક્ષની અંદર આપણે ખનન કરવાનું છે. જ્વાળામુખીનો લાવા દ્વારા પણ આપણે જાણકારી મેળવી શકીશું કે પૃથ્વીની અંદર શું રહેલું છે. જ્યારે પણ આપણે ખનન કરીશું પૃથ્વીની અંદર, તો એ સમય પર જેમ કે ઉદાહરણ તરીકે આપણને 1 કિલોમીટર ઉપર આપણને અલગ પ્રકારના ખડકો પ્રાપ્ત થાય છે અને અલગ પદાર્થ રહેલા હશે. પછી 2 કિલોમીટર પર અલગ ખડકો અને પદાર્થ જોવા મળશે, જેનું વિશ્લેષકો દ્વારા એમના દ્વારા એનું અધ્યયન કરવામાં આવશે કે અહીંયા 1 કિલોમીટર ઉપર આપણને આ પ્રમાણેના ખડકો કેમ પ્રાપ્ત થયા છે, આવા પદાર્થ કેમ જોવા મળે છે, એનું અધ્યયન કરવામાં આવશે અને પછી નક્કી કરવામાં આવશે કે કેવી પરિસ્થિતિઓ પૃથ્વીના ભૂગર્ભમાં રહેલી હશે જેના કારણે અહીંયા ખડકો આ રીતના જોવા મળે છે. અત્યાર સુધી જે સૌથી ઊંડાઈ સુધી આપણે ખનન કરી શક્યા છે એ છે કોલા પેનિન્સ્યુલાની અંદર. એ 12 કિલોમીટર સુધીનો જે વિસ્તાર છે ત્યાં આપણે ખનન કર્યું છે, જે રશિયામાં આવેલું છે. હવે આપણે ચર્ચા કરીશું પ્રત્યક્ષની અંદર જ્વાળામુખી વિશે. જ્યારે પણ જ્વાળામુખીનો વિસ્ફોટ થાય છે ત્યારે જે લાવા બહાર નીકળે છે એની સાથે પૃથ્વીની અંદર જે ખડકો, ધાતુ અને અન્ય જે પણ વસ્તુઓ રહેલી હશે એ બધી જ વસ્તુઓ લાવાની સાથે બહાર આવે છે. આ પદાર્થો, પથ્થરોનું અધ્યયન કરીને આપણે પૃથ્વીની આંતરિક સંરચના અંગેની જાણકારી પ્રાપ્ત કરી શકીશું. પૃથ્વીની સંરચના જાણવાનો જે બીજો જે સ્ત્રોત છે એ છે પરોક્ષ એટલે ઇનડાયરેક્ટ, જેમાં આપણે ઘનતા વિશે ચર્ચા કરવાની છે, તાપમાન, ઉલ્કા, ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય સર્વેક્ષણ અને ભૂકંપીય મોજા. આ જે ભૂકંપીય મોજા છે એના વિશે આપણે ચર્ચા અહીંયા નથી કરવાની. આપણે જે આના પછીનો જે પ્રકરણ છે એની અંદર આપણે વિગતથી ચર્ચા કરીશું, પરંતુ અહીંયા આપણે આ ઘનતા, તાપમાન, ઉલ્કા, ગુરુત્વાકર્ષણ બળ અને ચુંબકીય સર્વેક્ષણ વિશે ચર્ચા કરીશું. આપણે ચર્ચા કરીશું ઘનતા વિશે. ઘનતા શું છે? તો સમજો કે તમારી પાસે બે વાસણ છે. આને આપણે નામ આપીશું એ અને આ બીજું વાસણ છે, આને આપણે નામ આપીશું બી. આ એ નામનું વાસણ છે એની અંદર આપણે પાણીથી એને ભરી દઈશું અને જે બી વાસણ છે એની અંદર આપણે જેટલા પ્રમાણમાં પાણી છે એટલા જ પ્રમાણમાં આપણે મધ ઉમેરી દઈશું. પાણીની અંદર જે અણુ રહેલા હશે એ થોડા અંતરથી રહેલા હશે આ પ્રમાણે, જેના કારણે આ જે અણુ એકબીજાનાથી અંતરે રહેલા હશે એના કારણે જે અણુની સંખ્યા રહેલી હશે પાણીમાં એ પણ ઓછી હશે. જ્યારે મધની અંદર જે અણુ છે એ પાણીના પ્રમાણમાં એકબીજાનાથી નજીક રહેલા હશે, જેના કારણે આ અણુની સંખ્યા છે એ પાણીના પ્રમાણમાં વધારે રહેલી હશે. પાણીની અંદર ઓછા અણુ રહેલા છે, જેના પરથી આપણે કહી શકીએ કે પાણીની જે ઘનતા છે એ ઓછી છે, જ્યારે મધની અંદર જે અણુ છે એકબીજાનાથી એકદમ નજીક છે અને અણુની સંખ્યા પણ પાણીના પ્રમાણમાં વધારે છે. મધની ઘનતા પાણીના પ્રમાણમાં વધુ હશે, કારણ કે એની પાસે વધુ અણુ રહેલા છે. હવે આપણે એક ત્રીજું વાસણ લઈશું. આ ત્રીજા વાસણને આપણે સી નામ આપીશું. જે એ વાસણ છે અને બી વાસણ છે એમાં પાણી અને મધ રહેલું છે. આ બંનેને આપણે સી વાસણની અંદર ભેગા કરી દઈશું તો શું પરિણામ આવશે? તો આ જે મધ છે એ નીચેની તરફ આવી જશે અને જે પાણી છે એ આપણને ઉપરની તરફ જોવા મળશે, કારણ કે મધ પાસે વધુ ઘનતા છે, જેના કારણે એ નીચેની તરફ આવી જશે, જ્યારે પાણી પાસે ઓછી ઘનતા રહેલી છે, જેના કારણે પાણી ઉપરની તરફ રહે છે. હવે આપણને જાણકારી છે કે ઘનતા શું છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણ સિદ્ધાંત અનુસાર પૃથ્વીની સરેરાશ ઘનતા 5.5 ગ્રામ ઘન સેન્ટીમીટર ક્યુબ રહેલી છે. પૃથ્વીની સરેરાશ ઘનતા 5.5 ગ્રામ ઘન સેન્ટીમીટર ક્યુબ રહેલી છે. તમે એક પ્રશ્ન કરશો કે આ 5.5 ગ્રામ ઘન સેન્ટીમીટર ક્યુબની ગણતરી કેવી રીતે થાય છે? એ ગણતરી આપણે ભૂગોળની અંદર નથી કરતા. 5.5 ગ્રામ ઘન સેન્ટીમીટર ક્યુબની જે ગણતરી છે એ આખો એક અલગ વિષય બની જાય છે. આપણી જે પૃથ્વી છે શરૂઆતના સમયમાં લાવાના સ્વરૂપમાં રહેલી હશે, તો જેટલા પણ ભારે તત્વો હતા આ ભારે તત્વો પૃથ્વીના ભૂગર્ભમાં જતા રહે છે અને પૃથ્વીના ભૂગર્ભની અંદર આ જે ભારે તત્વો આપણને જોવા મળે છે એ કયા છે? લોહ અને નિકલ. આવા કંઈક તત્વો આપણને પૃથ્વીના ભૂગર્ભમાં જોવા મળે છે. અને પૃથ્વીનો જે સપાટીનો વિસ્તાર છે, જ્યાં આપણો પોપડો રહેલો છે, એ વિસ્તારનું નિર્માણ હલકા અણુઓથી થયેલું છે, જેના કારણે પૃથ્વીની ઉપરની સપાટીના જે ખડકો છે એની ઘનતા ઓછા પ્રમાણમાં રહેલી છે. અને જેમ આપણે પૃથ્વીની અંદર નીચેની તરફ જઈશું, પૃથ્વીની ઘનતા છે એ વધતી જશે. હવે આપણે ચર્ચા કરીશું પરોક્ષની અંતર્ગત તાપમાન વિશે. જેમ આપણે પૃથ્વીની અંદર નીચેની તરફ જતા જઈશું એમ આપણને દર 32 સેન્ટીમીટર ઉપર આપણને સરેરાશ 1 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાનમાં વધારો જોઈએ છે. તો આપણી જે પૃથ્વી છે જેમાં ભારે અણુ નીચેની તરફ રહેલા હશે, તો જે રેડિયો એક્ટિવ મટીરિયલ હશે એ પણ તો ભારે છે. આ રેડિયો એક્ટિવ મટીરિયલની અંદર કયા હોઈ શકે? તો એ છે યુરેનિયમ, જેની પાસે 92ની સંખ્યાના પ્રોટોન છે, એ પણ ભારે અણુ છે. પછી થોરિયમ, આ પણ રેડિયો એક્ટિવ મટીરિયલ છે, જેની પાસે 90ની સંખ્યામાં પ્રોટોન્સ રહેલા છે. આ બધા ભારે અણુ કહી શકો, બરોબર?
તો આ બધા પૃથ્વીની અંદર ઘણા ઊંડાઈએ રહેલા હશે. એટલે આ રેડિયો એક્ટિવ મટીરિયલના કારણે દર 32 સેન્ટીમીટરની ઊંડાઈએ તાપમાનમાં 1 ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો થતો હશે એવું વૈજ્ઞાનિકોનું માનવું છે. હવે પરોક્ષની અંદર આપણે ચર્ચા કરવાની છે ઉલ્કાઓ વિશે, એટલે મિટિયોરાઇટ્સ. સૌરમંડળમાં જ્યારે નિર્માણ થયું હશે એની સાથે સાથે આપણો સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, અન્ય ગ્રહો, આ બધી જ વસ્તુઓનું નિર્માણ એક જ સમયગાળા દરમિયાન થયું હશે. એ સમય પર ઘણા બધા અન્ય ગ્રહો જેનું નિર્માણ થવાનો પ્રયત્ન થયો હશે, પરંતુ તે નિષ્ફળ ગયા હશે અને તેના અવશેષોના સ્વરૂપની અંદર આ લઘુ ગ્રહો રહેલા છે, જે અત્યારે હાલ પણ અંતરિક્ષની અંદર પરિભ્રમણ કરી રહ્યા છે. જ્યારે આ લઘુ ગ્રહો પૃથ્વીના વાતાવરણ સાથે ટકરાય છે અને સંપૂર્ણપણે પૃથ્વીના વાતાવરણની અંદર એ નાશ નથી થતા અને પૃથ્વીની સપાટી સાથે તે ટકરાઈ જાય છે, ત્યારે વૈજ્ઞાનિકો માટે એક અવસર બની જાય છે, કારણ કે આપણી જે પૃથ્વીનું જે ભૂગર્ભ રહેલું હશે એમાં પણ આવા જ તત્વો રહેલા હશે જે આપણને ઉલ્કાઓમાંથી પ્રાપ્ત થશે. તો એનું વિશ્લેષણ કરવામાં આવશે અને પ્રયત્ન કરવામાં આવશે કે પૃથ્વીના ભૂગર્ભમાં કેવા પદાર્થો, કેવી વસ્તુઓ રહેલી હશે. હવે પરોક્ષ અંતર્ગત આપણે ચર્ચા કરીશું ગુરુત્વાકર્ષણ બળ વિશે. પૃથ્વી ઉપર અલગ અલગ વિસ્તારમાં અલગ પ્રમાણે આપણને ગુરુત્વાકર્ષણ બળ અનુભવ થાય છે. ઉદાહરણ તરીકે આપણી જે પૃથ્વી છે, વિષુવવૃત્ત ઉપર તેને આપણું વિષુવવૃત્ત છે, બરોબર? આ વિષુવવૃત્ત ઉપર જે ગુરુત્વાકર્ષણ બળ છે એ ઓછા પ્રમાણમાં લાગતું જોવા મળે છે, જ્યારે વધુ ગુરુત્વાકર્ષણ બળ આપણને ધ્રુવો ઉપર લાગતો જોવા મળે છે. એનું કારણ એવું કંઈક આપવામાં આવ્યું છે, જે પૃથ્વીનું કેન્દ્ર રહેલું છે, એટલે ભૂગર્ભનો આ જે વિસ્તાર રહેલો છે, ત્યાંથી વિષુવવૃત્તનું જે અંતર રહેલું છે એ 6378 કિલોમીટરનું રહેલું છે, જ્યારે પૃથ્વીના ભૂગર્ભથી લઈને ધ્રુવોના વિસ્તારમાં જે અંતર છે 6357 કિલોમીટર રહેલું છે. એટલે ભૂગર્ભથી લઈને ધ્રુવોનું જે અંતર છે એ ઓછા પ્રમાણમાં રહેલું છે, જેના કારણે ધ્રુવો ઉપર આપણને વધુ ગુરુત્વાકર્ષણ બળ લાગતો જોવા મળે છે, જ્યારે પૃથ્વીના કેન્દ્રથી લઈને પૃથ્વીના જે વિષુવવૃત્ત વચ્ચેનું જે અંતર છે એ વધારે રહેલો છે, જેના કારણે આપણને ઓછા પ્રમાણમાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું જોવા મળે છે ધ્રુવોના પ્રમાણમાં. હવે પરોક્ષની અંદર આપણે ચર્ચા કરીશું ચુંબકીય સર્વેક્ષણ વિશે. આપણે આ પ્રયોગ આપણી સ્કૂલ લાઈફ દરમિયાન આપણા ટીચરો દ્વારા અથવા તો આપણી બુક્સની અંદર જોવા મળ્યો હશે. આ પ્રયોગની અંદર આપણે શું કરવાનું છે કે આપણે એક બાર મેગ્નેટ લઈશું, જેને આપણે દોરી સાથે બાંધી દઈશું. આ જે બાર મેગ્નેટ છે એટલે ચુંબક છે એની પાસે બે ધ્રુવો રહેલા છે. એક છે ચુંબકીય ઉત્તર ધ્રુવ અને બીજો છે એ ચુંબકીય દક્ષિણ ધ્રુવ. હવે આપણે આ જે બાર મેગ્નેટ છે એને આપણે જોરથી ફેરવીશું. થોડાક સમય પછી આ બાર મેગ્નેટ એક જગ્યા ઉપર સ્થિર થઈ જશે. તમે આ પ્રયોગ ગમે તેટલી વખત કરશો, હંમેશા આ બાર મેગ્નેટ એક જ દિશાની અંદર સ્થિર થશે. અને આ દિશા કઈ છે? તો કે ચુંબકીય ઉત્તર ધ્રુવ જે છે એ હંમેશા પૃથ્વીના ઉત્તર દિશા તરફ દિશા નિર્દેશ કરે છે અને ચુંબકીય દક્ષિણ ધ્રુવ એ હંમેશા પૃથ્વીની દક્ષિણ દિશા તરફ દિશા નિર્દેશ કરે છે. આપણે એક પ્રયોગ કરીશું અહીંયા, જેની અંદર આપણે બે બાર મેગ્નેટ લેવાના છે. જ્યારે પણ ચુંબકના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બંનેને નજીક લાવવામાં આવે તો આ બંને એકબીજાની સાથે આકર્ષાઈ જશે. જ્યારે ચુંબકના ઉત્તર ધ્રુવ અને ઉત્તર ધ્રુવને નજીક લાવવાનો પ્રયત્ન કરવામાં આવે તો આ બંને એકબીજાની સાથે આકર્ષાશે નહીં, પરંતુ એકબીજાથી દૂર જવાનો પ્રયત્ન કરશે. અને એ જ પ્રમાણે જ્યારે આપણે ચુંબકનો દક્ષિણ ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બંનેને નજીક લાવવાનો પ્રયત્ન કરીશું ત્યારે પણ આ જે બાર મેગ્નેટ છે એકબીજાનાથી દૂર જતો રહેશે. એ કઈ પરિસ્થિતિની અંદર એકબીજાની સાથે આકર્ષિત થાય છે? તો જ્યારે ચુંબકનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ જ્યારે નજીક લાવવામાં આવે છે ત્યારે જ એકબીજાની સાથે આકર્ષાઈ જાય છે. આપણી જે પૃથ્વી છે એની અંદર પણ ચુંબક રહેલું છે, તો વિરુદ્ધ દિશાની અંદર જ્યારે પણ ચુંબક રહેલા હશે તે એકબીજાની સાથે આકર્ષાઈ જશે. તો પૃથ્વી ઉપર આપણે જ્યારે પણ આ એક્સપેરિમેન્ટ કરીએ છીએ ત્યારે ચુંબકનો ઉત્તર ધ્રુવ એ હંમેશા પૃથ્વીની ઉત્તર દિશા તરફ દિશા નિર્દેશ કરશે અને ચુંબકનો દક્ષિણ ધ્રુવ એ હંમેશા પૃથ્વીની દક્ષિણ દિશા તરફ દિશા નિર્દેશ કરશે. જો હવે આપણી પૃથ્વીની અંદર જો ચુંબક છે તો ચુંબક કેવી રીતે રહેલું હશે? જે આપણે પ્રયોગ કર્યો છે પૃથ્વી ઉપર એનાથી વિરુદ્ધ દિશામાં જ્યારે ચુંબક રહેલું હશે ત્યારે જ આપણે પૃથ્વી ઉપર આ જે બાર મેગ્નેટ છે એની ઉપર ચુંબકીય ઉત્તર ધ્રુવ એ ઉત્તર દિશાને દિશા નિર્દેશ કરે છે અને ચુંબકીય દક્ષિણ ધ્રુવ એ પૃથ્વીની દક્ષિણ દિશાને દિશા નિર્દેશ કરે છે. તો પૃથ્વીની અંદરનું જે ચુંબક હશે એ વિરુદ્ધ દિશામાં રહેલું હશે. તો પૃથ્વીની અંદરનું જે ચુંબક હશે એ કેવી રીતનું હશે? તો જો અહીંયા ઉત્તર ધ્રુવ રહેલો છે તો આ જગ્યા ઉપર પૃથ્વીની અંદર દક્ષિણ ધ્રુવ હશે અને અહીંયા જ્યાં પૃથ્વી ઉપર એક્સપેરિમેન્ટ કર્યો છે ત્યાં દક્ષિણ ધ્રુવ છે, તો પૃથ્વીની અંદર જે ચુંબક હશે ત્યાં ઉત્તર ધ્રુવ રહેલો હશે.
અહીંયા આપણે બે ચિત્રો જોઈ શકીએ છીએ. આ પહેલા નંબરની ઇમેજ છે, આ બીજા નંબરની ઇમેજ છે. આ બંને ચિત્રોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ જે સેકન્ડ નંબરની ઇમેજ છે એની અંદર આપણે મેગ્નેટિક કંપાસ રહેલો છે. મેગ્નેટિક કંપાસની આ જે સોય છે એ ચુંબકથી બનેલી છે, જેના કારણે આપણને જાણકારી મળી જાય છે કે પૃથ્વીની ઉત્તર દિશા કઈ તરફ રહેલી હશે અને દક્ષિણ દિશા કઈ તરફ રહેલી હશે. હવે પૃથ્વી ઉપર જ્યારે આપણે આ મેગ્નેટ લઈને ફરીએ છીએ તો એક્ઝેક્ટ એની વિરુદ્ધ દિશાની અંદર પૃથ્વીની અંદરનું જે ચુંબક હશે એ રહેલું હશે. આ વિરુદ્ધ દિશા કઈ હશે? તો પૃથ્વીની જે ઉત્તર દિશા બતાવી રહી છે એ જગ્યા ઉપર પૃથ્વીની અંદરનું જે ચુંબક છે એ જગ્યા ઉપર ચુંબકનું દક્ષિણ ધ્રુવ રહેલું હશે અને પૃથ્વીની જે દક્ષિણ દિશા છે એ તરફ પૃથ્વીના ચુંબકનું ઉત્તર ધ્રુવ રહેલો હશે. આ જે ગ્રીન કલરનું ટપકું છે આપણો જોગ્રાફિક નોર્થ પોલ એટલે ભૂગોળીય ઉત્તર ધ્રુવ અને આ છે આપણો ચુંબકીય ઉત્તર ધ્રુવ. હવે ભૂગોળીય ઉત્તર ધ્રુવ અને ચુંબકીય ઉત્તર ધ્રુવ બંનેની વચ્ચે ઘણી તફાવત રહેલી છે. આ બંનેની વચ્ચે 11.3 ડિગ્રી જેટલો અંતર જોવા મળે છે. તમે પૃથ્વી ઉપર જ્યારે મેગ્નેટિક કંપાસનો ઉપયોગ કરીને તમે ઉત્તર દિશા તરફ જશો તો હંમેશા તમે મેગ્નેટિક નોર્થ પોલ એટલે ચુંબકીય ઉત્તર ધ્રુવ તરફ તમે જાઓ છો, જે ઉત્તર ધ્રુવથી 11.3 ડિગ્રી દૂર રહેલું છે. ચુંબકીય ઉત્તર ધ્રુવ કેનેડામાં આવેલો છે. ચુંબકનું નિર્માણ કેમ થયું હશે તો એના વિશે આપણે વિગતથી ચર્ચા કરીશું આવતા લેક્ચરોમાં કે કયા કારણથી પૃથ્વીની અંદર ચુંબકનું નિર્માણ થયું છે. તો મિત્રો, જો તમને મારો લેક્ચર પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.